નવસારી વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં ઘેલખડી આહીરવાસમાં નગરપાલિકા દ્વારા ડ્રેનેજનું કામ શરૂ કરવામાં આવતા સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો. વિજલપોર નગરપાલિકા હદ વિસ્તારમાં ઘેલખડી આહીરવાસમાં નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા ડ્રેનેજનું કામ શરૂ કરવામાં આવતા સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો હતો. ડ્રેનેજનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર આવતું હોવાને લઈને નગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખતા સ્થાનિકોનો વિરોધ. હજી પણ નવસારી વિજલપોર નગરપાલિકા એક થઈ છે, પરંતુ સ્થાનિકોને એક નગરપાલિકાથી બીજી નગરપાલિકા આંટાફેરા મરાવવામાં આવે છે અને રજૂઆત કરવા જતાં સ્થાનિકોની મજાક ઉડાવી રહ્યા છે. ત્યારે ઇલેક્શન આવતા જ સ્થાનિકોને મોટા મોટા વાયદાઓ કરે છે.
સમસ્યા છે આ વિસ્તારમાં?
અમારે કાલે નગરપાલિકામાં ગયા અમે આ ડ્રેનેજ લાઇનના મુદ્દે કે જેસીબીથી આ બધા ભૂંગળાને એવું બધું લાવે, અમારી ગલીઓમાં બધું તૂટફૂટ થાય ને અમે એમ કીધું કે અમારે આ ગરનાળા અમારી ગલીમાંથી નથી નાખવાના, તો અમને એ લોકો એવું કહે છે કે તમારાથી થાય તે કરી લો, અમે તો આ ગરનાળા અહીંયાથી જ નાખવાના, એવું કહે છે અમને. ને તમે એમ કહે કે નગરપાલિકામાં જાઓ કે ગમે ત્યાં જાઓ, તમારું કંઈ થવાનું નથી, અમને એવું કીધું. ને નગરપાલિકામાં ગયા ને તો નગરપાલિકામાં અમારી હસી મજાક ઉડાવે, ત્યાં બીથી અમને કોઈ જવાબ આપ્યો નહીં.
કોન્ટ્રાક્ટર દ્વારા કઈ રીતનો જવાબ આપવામાં આવ્યો?
કોન્ટ્રાક્ટર દાદાએ એવું કીધું અમને કે તમે જ્યાં જાઓ ત્યાં તમારું કંઈ થવાનું નથી. અમે એમ કહે કે પોલીસવાળાને બોલાવીએ, એવું કીધું અમને.
ક્યાંથી ક્યાં નાખ
ત્યારે આહિરવાસમાં ડ્રેનેજની લાઇન નાખવા માટે ના પાડતા કોન્ટ્રાક્ટર તેમજ નગરપાલિકા દ્વારા પોલીસની ધમકી આપવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાનો સામનો સ્થાનિક લોકો કરી રહ્યા છે, પરંતુ જાતે પોતે જ ડ્રેનેજ સાફ કરતા હોય છે અને હવે જ્યારે નવી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે તેને લઈને ફરી આ વિસ્તારમાં ઘણા સમય પછી જે કામ થયું હતું તે તૂટશે, તેને લઈને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. આમ ખાનગી પ્લોટના માલિક દ્વારા પરમિશન લેવામાં આવી છે કે નથી તે પણ એક પ્રશ્નાર્થ મુકાવવા પામ્યો છે. જો કે આ પ્લોટમાં તમામ પ્રકારના રહીશોના ઘરો પ્લોટ માલિક દ્વારા બનાવવામાં આવે છે, ત્યારે પ્લોટ માલિકને છાવરતા હોય કે પછી તેમને ફાયદો કરાવતા હોય કે પછી ટેબલ નીચેથી રૂપિયા લેતા હોય તેવી પણ સ્થાનિકોમાં ચર્ચાઓ ઉઠવા પામી છે.
સમસ્યા છે?
અમારે તો આ ડ્રેનેજ લાઈન નાખવા આવ્યા તે અંદરથી ગલીમાંથી ભૂંગળાને એવું લાવે તો તોડફોડ થાય ને નુકસાન થાય. આજ સુધી એ લોકો કોઈ 20 વર્ષમાં જોવા નથી આવ્યા. ઇલેક્શન ટાઈમ પર એ લોકો વોટ માંગવા આવે, અમને કહી જાય કે તમને બ્લોક લખાઈ આપીએ, આ લખાઈ આપીએ, તે લખાઈ આપીએ, તમારું આ કરે. પછી કોઈ બાપ જોવા નથી આવતું. ઇલેક્શનમાં જીત્યા પછી કોઈ બાપ જોવા નથી આવતું. એ લોકોને હમણાં ફોન કર્યો તો અમને કહે કે એ તો ઉપરથી ઓર્ડર આવેલો એટલે તમારું કંઈ થાય નહીં, જે કરવાના તે એ લોકો કરશે જ, તમારાથી બી કંઈ નહીં થાય ને મારાથી બી કંઈ નહીં થાય, એ લોકો લાખવાના એટલે લાગશે જ. કોર્પોરેટર એવો જવાબ આપે છે અમને. તો અમારે ક્યાં જવું?
નગરપાલિકામાં ગયા હતા, કઈ રીતની વાત કરે?
નગરપાલિકામાં અમારે ત્યાં ગયા હતા તો નગરપાલિકાવાળા કહે કે તો ઉપરથી ઓર્ડર છે એટલે અમારથી કંઈ નહીં થાય, તમે મોટી નગરપાલિકામાં જશો તો બી કંઈ નહીં થશે, તમે એના ઉપર જશો તો બી તમારું કંઈ થવાનું છે જ નહીં. આ તો ભૂંગળા લાખવાના ડ્રેનેજ લાઇનના તે લાખવાના જ છે, તમે ગમે તે કરશો તમારું કંઈ નહીં થશે, એવો અમને જવાબ આપે ને બધાની મજાક ઉડાવે કે આ દોડિયા કરતા છે પણ થવાનું કંઈ છે જ નહીં, એમ કરીને હસી મજાકમાં અમને ઉડાવી દે. અમારા જેવી આમ પ્રજાને, ગરીબ લોકોને આવી રીતે એ લોકો હેરાનગતિ કરે.